અને લોકો મોઢામાં આંગળા નાખીને પણ બોલાવવા માંગે છે એટલા માટે હું વિડીયો બનાવું છું કે મિત્રો આજ સુધીમાં મારા સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ પણ જગ્યાએ હું કાંઈ પણ મારાથી આવેશમાં આવીને બોલાય જવાનું તો મેં માફી પણ માંગી માગેલી છે કે ભાઈ માફી માગી લો એમાં કાંઈ નાના બાપમાં થઈ ન જાય અંદરો અંદરની ગાંઠું છૂટી જાય ભાઈ ભાઈનો તુંકારો ખાઈ લેવો આ એક મારી ભાવના હતી પણ આનો દુરુપયોગ કરી અને આજે જ મેં એક વિડીયો જોયો વિડીયો ઉપર કોઈ છોકરો એવો બોલે છે કે દેવાયત ખવડ આમ છે દેવાયત ખવડ આમ છે બીજાનું નામ વટાવી કે એટલે હું ઈ ચાપિત્રો ની વિનંતી કરું છું આવા તત્વો બહુ તમે કઈ આવકારતા નહીં પ્રોત્સાહન આપતા નહીં અને ઈ લુખી એમ કઉ છું કે એટલા બધા લોટકીના હોવ તમે એટલા બધા મડદના દીકરા હોવ તો દેવાથી ખબર તમારે સામોજ છે વ્યાવો મારો ગાડી નંબર છે જે જે દસ બે હાર અઠ્યાસી નંબર ની ફોર્ચ્યુનર છે તમારે જયારે બોલ્યું હોય ત્યારે ગાડી નંબર એ માટે આપું છું બીજી વાત તૈયારી હોય બાજવાની તો મારા પોગ્રામનું લિસ્ટ આપેલું છે પ્રોગ્રામમાં તમે ગમે ત્યારે આવો તમારી તૈયારી હોય મારી તૈયારી છે બાયલાના ધંધા બંધ કરો ને હાથમાં બંગડીઓ પહેરી લો બસો કિલોમીટર ઉભા હોવા તમે વિડીયો બનાવો પાંચસો કિલોમીટર ઉભા ભાવ કઈ પણ વિડીયો બનાવીને ફોનમાં બોલી જાઓ એમાં કાંઈ તમે મરદના દીકરા નથી અને મરદના દીકરાઓ સામી સાથી આવો બાકી આ ફોન ઉપર છોકરી ગાયું બોલી જાય બોલી જાય એટલે બાયલાના ધંધા બંધ કરી દો અને મને ખબર છે તમારે જીરો માંથી હીરો બનવું છે મારા ચાલક મિત્રોને એ જણાવું છું કે આ જે લુખેશ છે એમને જીરો માંથી હીરો બનવું છે એવું દેખાડી દીધી દુનિયાને કે અમે દેવા જ ખબર ને આમ કહી દીધું અરે દેખાડવું હોય તો હામી સાચી આવો ને મરદના પાણી પાણી મપાય ફોન ઉપર તો ગમે બોલીને જાય ભાઈ હોય ને એ ખવરીયા ફોન ઉપર બોલીને એટલે બધાયને જણાવું છું કે આવા ડોટ ડાયના જે થતા હોય એને એટલું ચેલેન્જ મારીને કહું છું પ્રોગ્રામ થવા હોય તો થાય ન થાય તો કાઈ નહીં બાકી હામાં વ્યા આવજો ના થવાનું બંધ કરજો વિડીયો કોઈને સાંભળતા જાત મિત્રો ને એ જણાવું છું કે આ વિડીયો સાંભળો તો એને કીજો બંગડીયું લઈને પહેરી લઈને દેવા ખબર ને ગોતી લે ફોન ઉપર તો છોકરીઓ ગાડી બોલે નથી જય માતાજી